હેલો ગાઈસ, કેમ છો? તો બધા મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે ફરીવાર ન્યૂ વ્લોગ લઈને આવી જાય છે, જ્યાં આપણે છે વાડીએ કપા વીણવા. કપા તો હજી કાંઈ વીણાનો, કેમ કે કપામાં હળવો થઈ ગયો છે એટલે એ માટે. અને હરગવો પણ હવે ઘણો મોટો થઈ ગયો છે, જોવો તમે. વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોમાં તમને મજા આવે તો જોતા રહેજો. આવા જ વીડિયો જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, સબસ્ક્રાઈબ. અમે તો આજ તો બે જ છે, અમે કપા વીણે, હું ને મારો પપ્પા. મિત્રો, હવે આપણે કપાસનું કામકાજ જે હાલતું હતું કે એ વીણાઈ ગયો છે અને એનું કામકાજ થઈ ગયું છે પૂરું ને અત્યારે વાગી જશે સાંજના 5. તો હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે હવે કપાસ વીણાઈ ગયો છે એટલે હવે મળીએ ઘરે જઈને. તો કે તો આપણે વાડીએથી આવી ગયા પછી તો મેં કાંઈ બ્લોગ લીધો નથી ને અત્યારે વાગી જશે સાંજના 7. તમે કે લાઈમાં કે અત્યારે સાંજના બ્લોગ લઈ લો, બધા આવી ગયા છે. અત્યારે તો દાદા મને બેઠા છે. દાદા, દાદા શું કરો?
હા, બેઠા.
દાદા બેઠા છે. બધા બહાર બધા લોકો શું કરે છે? બધા પોતપોતાનું કામ કરી રહ્યા છે. અને હું રોટલા કરો છો? ચિંટુભાઈ બેસી ગયા છે મારા, થાકી ગયા બે ઊભા આખો દી રહી. ચિંટુભાઈ ને મોન્ટુભાઈ. બધા લોકો ઘરમાં છે, પોતાનું કામ કરી રહ્યા છે. મિત્રો, આપણે જમવાનું કામકાજ થઈ ગયું છે પૂરું. હવે સાંજના 8:30. ટાઈટ તો તમને ખબર જ કે આવી છે, ટાઈટ તો અહીંયા બહુ પડે છે અમારે. ત્યારે હું બેઠો બેઠો બહાર તાપું છું. બસ આજનો વ્લોગ છે એ બસ અહીંયા સુધી કન્ટિન્યુ કરવાનો છે. ને બ્લોગ તમને કેવો લાગે જરૂર ને જરૂર કમેન્ટમાં જણાવજો અને મળીએ હવે આગલા વ્લોગમાં.